સાંજના સમયે બની છે આ ચોરીની ઘટના. ઓટોમોબાઈલ શોરૂમ માલિકની કારમાંથી બેગની ઉઠાંતરી થઈ છે. કારમાંથી ગઠિયાએ નવ પોઈન્ટ બાર લાખ રોકડ ભરેલી બેગ ઉઠાવી લીધી. કાર માલિક શોરૂમનું શટર બંધ કરવા ગયા ત્યારે જ ચોરી થઈ. શોરૂમ માલિકે ચોરીની ફરિયાદ નોંધાવી છે. જેવું શટર બંધ કરવા ગયા એટલી સેકન્ડમાં ચોરી થઈ ગઈ છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા તેજસ પાસેથી. તેજસ, માત્ર સેકન્ડોમાં આ ચોરી થઈ છે, જેવું શટર બંધ કરવા ગયા અને ચોરી થઈ ગઈ, શું વધુ માહિતી?
બિલકુલ મિથુન, કહી શકાય કે કડીના થોળમાં જે સમગ્ર ઘટના સામે આવી છે, થોળમાં દુર્ગા ઓટોમોબાઈલના શોરૂમ સંચાલકની જે છે તે બેગ જે છે તે ગઠિયો જે છે ઉઠાઈને ફરાર થઈ ગયો છે. મુખ્ય વાત કરીએ તો કાર માલિક જે શોરૂમનું શટર બંધ કરવા ગયા તે દરમિયાન જ જે છે તે ગઠિયો સમય જોઈને જે છે તે રોકડ રકમ ભરેલી બેગ લઈને જ્યાંથી ફરાર થઈ ગયો છે. મુખ્ય વાત કરીએ તો નવ લાખ જે છે તે બાર હજાર ભરેલી બેગ હાલમાં તો આ ગઠિયો લઈને ફરાર થઈ જતા હાલમાં શોરૂમ સંચાલક દ્વારા બાવલુ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે અને બાવલુ પોલીસ દ્વારા હાલમાં સીસીટીવી જે છે તે આધારે હાલમાં તો તપાસ વધુ જે છે તે હાથ ધરી છે. જી.
જી જી આભાર તેજસ માહિતી આપવા બદલ.